એક શાંત અને સુરક્ષિત ગણાતા વિસ્તારમાં અચાનક ગોળીબારનો અવાજ ગુંજી ઉઠે અને જોત જોતામાં ચાર જિંદગીઓ હંમેશા માટે શાંત થઈ જાય, એ પણ કોઈ દુશ્મનના હાથે નહીં, પણ પોતાના જ લોહીના સંબંધ દ્વારા. ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની એ કાળી રાત્રિ જ્યોર્જિયાના લોરેન્સવિલેમાં જે બન્યું તે સાંભળીને આખી દુનિયાના ભારતીયો સ્તબ્ધ થઈ ગયા છે. ત્રણ નિર્દોષ બાળકો કબાટમાં છુપાઈને મોતના તાંડવને જોઈ રહ્યા હતા અને તેમાંથી એક બાર વર્ષના બાળકે જે હિંમત બતાવી તેણે આખા કેસની દિશા બદલી નાખી. આજે અમે તમને જણાવીશું આ હૃદયદ્રાવક સામૂહિક હત્યાકાંડની એ હકીકતો, જેની પાછળ છુપાયેલું છે એક ભયાનક પારિવારિક રહસ્ય. આ આખી ઘટનાની શરૂઆત એક સામાન્ય ઘરગથ્થુ ઝઘડાથી થઈ, જેણે અંતે લોહિયાળ રૂપ ધારણ કરી લીધું. અમેરિકાના જ્યોર્જિયા રાજ્યના લોરેન્સ વિલેમાં ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ભારતીય મૂળના ચાર પુખ્ત વયના લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી. આ કેસમાં એકાવન વર્ષીય વિજયકુમાર નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જેણે પોતાની જ પત્ની અને સંબંધીઓ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ બધું વિજયકુમાર અને તેની પત્ની વચ્ચે થયેલી ઉગ્ર બોલાચાલીને કારણે શરૂ થયું. ઘટના સમયે ઘરમાં ત્રણ નાના બાળકો પણ હાજર હતા, જેમણે પોતાનો જીવ બચાવવા માટે કબાટમાં છુપાઈ જવું પડ્યું. આ બાળકોમાં રહેલા બાર વર્ષના બાળકે ખૂબ જ બહાદુરી બતાવીને નાઇન ડબલ વન પર કોલ કર્યો, જેના કારણે પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી શકી અને બાળકોના જીવ બચી ગયા. એટલાન્ટામાં સ્થિત ભારતીય દૂતાવાસે પુષ્ટિ કરી છે કે મૃતકોમાં ઓછામાં ઓછો એક વ્યક્તિ ભારતીય નાગરિક હતો અને તેઓ આ મુશ્કેલ સમયમાં પરિવારને પૂરેપૂરો સહયોગ આપી રહ્યા છે. આ ઘટના શુક્રવારે વહેલી સવારે લગભગ અઢી વાગ્યે બ્રુક આઈવી કોર્ટમાં આવેલા એક ઘરમાં બની. વિજયકુમાર અને તેની પત્ની મીમુ ડોગરા વચ્ચે એટલાન્ટાના તેમના નિવાસ સ્થાને ઝઘડો શરૂ થાય છે અને ત્યારબાદ તેઓ તેમના બાર વર્ષના બાળક સાથે લોરેન્સવિલેમાં રહેતા સંબંધીઓના ઘરે ગયા. ત્યાં વિવાદ એટલો વધ્યો કે વિજયે હથિયાર કાઢીને ગોળીબાર શરૂ કરી દીધો. મૃતકોમાં તેતાળીસ વર્ષીય મીમુ ડોગરા, જે વિજયની પત્ની છે, તે ઉપરાંત તેત્રીસ વર્ષીય ગૌરવ કુમાર તેમજ સાડત્રીસ વર્ષીય નિધિ ચંદર અને આડત્રીસ વર્ષના હરીશ ચંદરનો સમાવેશ થાય છે. આ તમામ લોકો ઘટના સ્થળે જ મૃત્યુ પામે છે અને પોલીસ દ્વારા આરોપી વિજયકુમારને પકડવા માટે કે નાઇન યુનિટ એટલે કે પોલીસ શ્વાનની મદદ લેવામાં આવે છે અને તેને ઘરની નજીક આવેલા જંગલમાંથી ઝડપી લેવામાં આવે છે. વિજયકુમાર પર અત્યારે ગંભીર હત્યા અને બાળકો પ્રત્યે ક્રૂરતા જેવા અનેક ગંભીર આરોપો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. જે શાંત પાડોશમાં આ ઘટના બની ત્યાંના રહેવાસીઓ ભારે આઘાતમાં છે, કારણ કે આ વિસ્તાર અત્યંત શાંતિપ્રિય માનવામાં આવે છે. બચી ગયેલા સાતથી બાર વર્ષની ઉંમરના ત્રણેય બાળકોને હાલ અન્ય સંબંધીઓની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે. દૂતાવાસે પણ મૃતદેહોને ભારત મોકલવા અને કાયદાકીય સહાય માટે તમામ મદદની ખાતરી આપી છે. આ કિસ્સાએ ફરી એકવાર ઘરેલું હિંસાના ગંભીર મુદ્દા પર સૌનું ધ્યાન ખેંચ્યું છે અને ખાસ કરીને વિદેશમાં રહેતા ભારતીય સમાજમાં આ આઘાતજનક બનાવની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. તપાસ હજુ પણ ચાલુ છે. શું આ પાછળ કોઈ જૂની અદાવત હતી કે પછી ક્ષણિક આવેશમાં આવીને વિજયે આટલું મોટું પગલું ભર્યું? અત્યારે તો આરોપી જેલમાં છે અને કોર્ટમાં તેની સુનાવણીની રાહ જોવાઈ રહી છે. આ એક અત્યંત દુઃખદ ઘટના છે, જેમાં એક હસતો રમતો પરિવાર પળભરમાં વેર વિખેર થઈ ગયો. દોસ્તો, પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં ખટાશ આવે તો આ હદ સુધી ક્યારેય કોઈએ ન પહોંચવું જોઈએ. તમારું શું માનવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા ન.